ભરૂચની સેવાયજ્ઞ સમિતિએ ઝારખંડના પલામુ જિલ્લાના કાબરકાલા ગામની વતની 55 વર્ષીય મીનાબેન ગોવિંદભાઈ ચૌધરીનું 6 મહિના બાદ તેમના પરિવાર સાથે સુખદ પુનર્મિલન કરાવ્યું હતું. મહિલા ભટકી ગયેલી હાલતમાં ભરૂચ રેલવે સ્ટેશન નજીક મળી આવતા સેવાયજ્ઞ સમિતિના કાર્યકરોએ તેમને અનાથ વૃદ્ધાશ્રમમાં રાખ્યા હતા. શરૂઆતમાં મીનાદેવી કોઈ ભાષામાં સંવાદ નહીં કરી શકતી હોવાથી તેનો સંપર્ક પરિવાર સાથે થઈ શક્યો નહીં. થોડા સમય બાદ તેમણે જણાવેલ મોબાઈલ નંબરના આધારે તપાસ કરતા તેઓ ઝારખંડના વતની હોવાનું જાણવા મળ્યું હતું. મીનાદેવી રાજસ્થાનમાં રહેતી પોતાની નાની પુત્રી અને જમાઈને મળવા ટ્રેન દ્વારા જઈ રહ્યા હતા. તે દરમિયાન તેઓ ગુમ થઈ ગયા હતા. સ્થાનિક ભાષા સિવાય કોઈ બીજી ભાષા ન આવડતા અને સામાન ચોરી થઈ જતા તેઓ તરછોડાઈ ગયા હતા. સેવાયજ્ઞ સમિતિના હિમાંશુ પરીખ દ્વારા મીનાદેવીના જમાઈ અને પુત્રીનો સંપર્ક સાધી તેમને ભરૂચ બોલાવી મીનાદેવીનો મેળાપ કરાવ્યો હતો.
कुछ दिन पहले मेरी सासू माता जी थी, वो कहीं राजस्थान आ रही थी और गलत ट्रेन में बैठने से वो खो गई थी। बहुत ढूंढने के बाद में भी हमें नहीं मिली, बहुत कोशिश की थी हम लोगों ने। फिर हमें हिमांशु सर जी का कॉल आया था और इन्होंने हमें यही इसी संस्था में हमें यहीं पे हमें कांटेक्ट करके बुलाया था और मैं बहुत खुश हूँ कि आज मेरी सासू माता जी मुझे मिल गई है।
તો બીજી તરફ સેવાયજ્ઞ સમિતિમાં હાલમાં આશરે 200 જેટલા અનાથ વૃદ્ધોની સંભાળ પરિવાર જેવી લાગણી સાથે રાખવામાં આવે છે અને આવા અનેક લોકોના પુનર્મિલન માટે સતત કાર્યશીલ રહે છે.
પણ જ્યારે અમારા સ્વયંસેવકના અથાગ પ્રયત્નોએ જ્યારે એમના ફેમિલીનો કોન્ટેક્ટ થયો, તો ત્યારે આજે તમે જોઈ શકો છો એના પરિવારના સભ્યો એમને અહીંયા લેવા આવ્યા છે. અને ઇવન ત્યાંના ગામના લોકો પણ રેગ્યુલર આ છેલ્લા 10 દિવસથી મીનાદેવી જોડે વાત કરી છે. એવી રીતના રોજ સવારે 6 વાગે ફોન કરે અને એમની હારે જાણકારી કે ભાઈ તમે કેમ છો, કુશળ છો, વિડીયો કોલ કરીને વાત કરતો હોય. તે સંસ્થા આવા ઘણા બધા આવા જે લોકો ટેમ્પરરી આર્યા મેન્ટલની સ્થિતિને કારણે ઘર છોડી દીધેલું હોય, રેલવે રોડ એક્સિડન્ટને કારણે આવી ગયા, તો એ લોકોને પોતાના ઘર સાથે મેળાપ કરાવે છે. અને હાલમાં તમે જોઈ શકો છો કે 200 જેટલા લોકો અહીંયા જે અનાથ લોકો રહે છે, એકચ્યુઅલી એમનો પરિવાર નથી, પણ અમારા પરિવારના અમારા જે વોલેન્ટિયર છે તે જ એમના પરિવારના સભ્ય તરીકે કાળજી લેતા હોય છે.